બાવીસ ના આંકડા મુજબ રોડ અકસ્માતના એક લાખ અડસઠ હજાર ચારસો ને એકાણું મૃત્યુ પૈકી ચુમ્માલીસ ટકા ટુ વ્હીલર ઉપર જવા હતા વર્ષ બે માં કુલ ફેટલના ચુમ્માલીસ ટકા ટુ વ્હીલર ચાલકોને પાછળ બેસેડાના થયા હતા મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમ Singh ગહેલોત સાહેબના સૂચના અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબ નાવના માર્ગદર્શન મુજબ આજ રોજ અમે હેલ્મેટ નહીં પહેનાર ઈસમોની વિરુદ્ધમાં હેલ્મેટ નહીં પહેનાર ઈસમઓને અમે સમજાવી રહેલ છીએ ફૂલ આપીને એ લોકોને તેમના જીવનનું મહત્વ સમજાવી રહેલ છીએ અને જે એક્સિડન્ટના અને ફેટલ અકસ્માતના આંકડાઓ છે કે જેમાં હેડ ઇન્જરી થયેલી હોય છે એવા આંકડાઓ તે લોકોને બતાવી અને એનું મહત્વ સમજાવીએ છીએ ત્યાર પછી આવતા સમયમાં અમે સ્કૂલ કોલેજ અને ઔદ્યોગિક એકમોમાં જઈ અને ત્યાં પણ લોકોને આ બાબતનું કેમ્પેનિંગ કરનાર છીએ અને સાથે સાથે અમે એન્ફોર્સમેન્ટ પણ કરનાર છીએ રોંગ સાઈડમાં જે લોકો આવી રહેલ છે એ લોકોના વિરુદ્ધમાં તો અમે એફઆઈઆર જેવા શક્ત પગલાં ઉપાડનાર છીએ જુલાવ આપવામાં એ વખતે શું થશે જે શરૂઆતનો તબક્કો છે એટલે અમે એ લોકોને કેમ્પેન કરવા માંગીએ છીએ સંદેશ આપવા માગીએ છીએ અને ત્યાર પછી અમે દંડાત્મક કાર્યવાહીનું સખત પગલું પણ ભરનાર છીએ એનો મેસેજ આપવા માગીએ